થરાદ નગરપાલિકા વિસ્તારમાં ત્રણ કરોડ સત્તર લાખના વિકાસ કામોનું અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
દીપ જ્યોતિર્નમોસ્તુતે.
થરાદ શહેરને ત્રણ કરોડ સત્તર લાખના વિકાસ કામોની ભેટ મળતા નાગરિકોમાં ખુશીનો માહોલ છવાયો છે.
દીપ જ્યોતિ. વિનંતી છે કે આપ આવો અને માનનીય અધ્યક્ષ સાહેબને સાફો, શોલ અને ભગવાન વિનાયકનો મુહૂર્ત આજે થયું છે.
થરાદની વિનાયક સોસાયટી ખાતે વિકાસ કામોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો.
એના પછી હજી ચાર કરોડના કામોનું સંકલન ચાલુ છે, એનું પણ ટેન્ડરિંગ માનનીય અધ્યક્ષ સાહેબના અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ સાહેબના પ્રયત્નોથી થરાદ નગરમાં થવાનું શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે.
યોજાયેલા ખાતમુહૂર્ત કાર્યક્રમમાં થરાદ શહેરને અનેક નવા વિકાસ કામોની ભેટ મળી છે. આ વિકાસ કામો પૈકી થરાદ શહેરમાં નવા ત્રેવીસ સીસી રોડનું નિર્માણ થશે. શહેરના બ્યુટિફિકેશન માટે અઠ્ઠાવીસ પેવર બ્લોકના કામ, ચાર કમ્પાઉન્ડ વોલ, શૌચાલય, સ્ટ્રીટ લાઇટ, સ્ટ્રોમ વોટર સહિતના કામો થશે.
દીપ જ્યોતિ. વિનંતી છે કે આપ આવો અને માનનીય અધ્યક્ષ સાહેબને સાફો, શોલ અને ભગવાન વિનાયકનો મુહૂર્ત આજે થયું છે.
જે વિકાસના કામ પૂર્ણ થતા થરાદ શહેરને નવી સુવિધાઓનો લાભ મળશે.
એના પછી હજી ચાર કરોડના કામોનું સંકલન ચાલુ છે, એનું પણ ટેન્ડરિંગ.
અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે આજે થયેલા ખાતમુહૂર્તના કામ આગામી છ માસમાં પૂર્ણ થશે.
માનનીય અધ્યક્ષ સાહેબના અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ સાહેબના પ્રયત્નોથી થરાદ નગરમાં થવાનું શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે.
વિકાસ કામ સારી ગુણવત્તાવાળા થાય તે જોવું આપ સૌની જવાબદારી છે.
દીપ જ્યોતિ.
થરાદના ભૂગર્ભ ગટરથી લઈ બગીચા સુધીનું કામ હાથ પર લીધું છે.
વિનંતી છે કે આપ આવો અને માનનીય અધ્યક્ષ સાહેબને સાફો, શોલ અને ભગવાન વિનાયકનો મુહૂર્ત આજે થયું છે.
થરાદને પ્રગતિશીલ થરાદ બનાવવા માટે મળી સાથે મળીને પ્રયત્નો કરીએ.
એના પછી હજી ચાર કરોડના કામોનું સંકલન ચાલુ છે, એનું પણ ટેન્ડર.
મારા બધા સપના પૂરા થશે. એક આપણા એમપી સાહેબે પણ ખૂબ સરસ વિકાસની વાત શહેરની કરી અને અજયભાઈ તો બોલતા હતા, બોલતા બોલતા મને લાગતું હતું કે હમણાં થાકી જશે, એટલે પાણીનું બાપુને કીધું કે પાણી આપો. તો કેટલા વિકાસના કામો એક સાથે આજે આ મંજૂર કર્યા છે એવું નહીં, આ કામો છ મહિનામાં પૂરા કરી દેવાના. આજે જેટલા બોલ્યા એટલા કામો છ મહિનામાં આ ધરતી ઉપર પૂરા કરવા માટેનું કામ લીધું છે. હું આપણા મામલતદારશ્રી અને સીઓ બંનેને કહેતો હતો કે આ કામની શરૂઆત આપણે કરી છે, પરંતુ એના ગુણવત્તા એનું ધ્યાન કોણ રાખશે? મોટા ભાગે પ્રશ્ન એ થતો હોય છે કે સરકારના નાણાં આવ્યા પછી એના સો ટકા જો વપરાય તો એ કામ ટકાઉ થતું હોય છે, મજબૂત થતું હોય છે. પરંતુ એની અંદરથી જો કોઈને કોઈ બે ટકા આ લે, ત્રણ ટકા આ લે, આવી જો ગીધ વૃત્તિ રાખે, હું એને ગીધ વૃત્તિ કહું છું, તો પછી એ પ્રજાના નાણાં છે એનો ઉપયોગ સારો નથી થતો હોતો અને કામ પણ સારું નથી થતું હોતું. મને નગરપાલિકાના વહીવટદાર, મામલતદારશ્રી, ચીફ ઓફિસર અને એમની સમગ્ર ટીમ ઉપર ભરોસો છે કે તમે આ કામનું સો ટકા ગુણવત્તાવાળું કામ કરવાનું કરશો, આવી મારી અપેક્ષા પણ છે. અને કાર્યકર્તા અને આગેવાનો જે જે વિસ્તારના આવ્યા છે અને જે મીડિયાથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જાણે છે નગરવાસીઓ, એમને પણ આટલા બધા કામની યાદી એટલા માટે આપી છે કે આટલા આટલા કામ થવાના છે, એની પબ્લિકલી તમને ખબર હોવી જોઈએ કે આ કામના આટલા રૂપિયા મંજૂર કર્યા છે અને આવું આવું કામ થવાનું છે, તો એની જાણ.
તો કેન્દ્ર અને રાજ્ય